હેલો દોસ્તો, હું મનીષા તમારું સ્વાગત કરું છું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. આજે આપણે મસ્ત તુવેર, બટાટા અને મેથીનું શાક બનાવીશું, જે ઝડપથી બની જશે, 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે અને ખાવામાં એકદમ ટેસ્ટથી ભરપૂર સબ્જી બનીને તૈયાર થશે. તો ઝડપથી આપણે બનાવીશું મેથીનું શાક. મેથીનું શાક બનાવવા માટે methi, બટાટા, તુવેરને થોડા મસાલા લઈ લઈશું. ગેસ ચાલુ કરીને ઉપર મૂકી દઈશું, ગરમ થવા દઈશું. આપણું વાસણ ગરમ થાય એટલે રાઈ નાખીશું. રાઈને થોડી તતડવા દેવાની. રાઈ ફૂટે એટલે એની અંદર ઓઇલ નાખી દેવાનું માપનું. ઓઇલને થોડું ગરમ થવા દેવાનું. ઓઇલ ગરમ થાય એટલે એક લાલ મરચું અને થોડી હિંગ નાખી દેવાની સ્વાદ માટે. થોડું શેકાઈ જાય, તેલમાં ભળી જાય એટલે એની અંદર લસણવાળું લાલ મરચું નાખી દઈશું અને તેને મસ્ત મિક્સ કરી લઈશું. તેલમાં કકડી જવા દઈશું એકદમ મસ્ત રીતે. એની અંદર બેઝિક મસાલામાં હળદર, માપનું મીઠું, ધાણા જીરું પાવડર નાખીને હલાવી લઈશું અને એને પણ તેલમાં એકદમ શેકી લઈશું અને મિક્સ કરી લઈશું. એટલે આપણે મસાલો એકદમ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ તેલમાં ભળી ગયો છે મસાલો. બરોબર શેકાઈ જાય મસાલો ત્યારે તેની અંદર આપણે ધોઈને સાફ કરેલી methi નાખીશું. methi 500 ગ્રામ છે. methi નાખીને પછી એને ફેરવી લઈશું એટલે બધો મસાલો મેથીની ભાજીમાં એકદમ સરખી રીતે ભળી જાય. તો તેને થોડીવાર ધીમા તાપે જ હલાવતા રહીશું, ઉપર નીચે ધીરે ધીરે કરીશું. અત્યારે methi વધારે લાગે છે, થોડી શેકાશે એટલે માપમાં થઈ જશે methi. થોડો ધીમો જ ગેસ રાખવાનો અને ધીમા જ ગેસ ઉપર આપણે મેથીને બરાબર શેકી લઈશું. મેથીને શેકાતા બહુ ટાઈમ નથી લાગતો. અને એના પછી આપણે તુવેરના દાણા નાખીશું. એ મેં પહેલેથી જ બાફીને જ રાખ્યા છે, એટલે એને શેકવામાં વધારે ટાઈમ નહીં લાગે. 80% બાફેલા જ છે, એટલે એ મેથીનું પાણી જે છૂટશે એમાં પાછા શેકાઈ જશે, એટલે મસાલો પણ તુવેરના દાણામાં ભળાઈ જશે. થોડા બાફેલા બટાટા પણ હવે એડ કરી દઈશું આપણે મેથીમાં, એ પણ મસ્ત રીતે શેકાઈ જાય, બધું મિક્સ થઈ જાય મસ્ત રીતે, મસાલો પણ બટાટામાં પણ ભળી જાય, એટલે આપણું શાક એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય. આ શાકને તમે રોટલી સાથે પણ ખાઈ શકો અને રાઈસ સાથે પણ ખાઈ શકો, પરાઠા સાથે પણ ખાઈ શકો છો. શિયાળામાં તો અત્યારે બધા પણ આ શાક ખાય જ છે. તેને ઉપર નીચે મસ્ત હલાવતા રહેવાનું એટલે નીચેથી ચોંટે નહીં.
પછી ઉપર વાસણ ઢાંકીને ધીમા ગેસ પર થોડીવાર શેકાવા દેવાનું. પછી શેકાઈ જાય એટલે બધું મેથીમાંથી જે પાણી નીકળશે એ બધું બળી જશે, એટલે આપણું એક શાક મસ્ત એકદમ કોળું મસ્ત શાક રેડી થઈ જશે. તમે જોઈ જ શકો છો કે આપણું શાક કેટલું મસ્ત રેડી થઈને તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં એને કાઢી લઈશું શાક અને તમે મન ફાવે તેની સાથે ખાઈ શકો છો રોટલી સાથે. મેં તેને રોટલી સાથે સર્વ કર્યું છે. તો મારી રેસીપી તમને કેવી લાગી જરૂર જણાવજો અને મારી ચેનલને જરૂર સપોર્ટ કરજો.